છોટાઉદેપુર નગરપાલિકામાં 1996ના વર્ષ પછી પહેલીવાર ભાજપનું સ્પષ્ટ બહુમતીવાળું બોર્ડ બની રહ્યું છે, જેને લઈને કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ તકે વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહે જણાવ્યું કે બહુજન સમાજ પાર્ટીના 3 સભ્યો પ્રતિકા જાની, બીનાબેન બારિયા અને જીમિત રાઠવા પાર્ટીમાંથી રાજીનામું આપી ભાજપમાં જોડાયા છે. અગાઉ અપક્ષના 3 સભ્યો પણ ભાજપમાં જોડાયા હતા. ભાજપનું સંખ્યાબળ હવે 20 જેટલું થઈ ગયું છે. પીએમ મોદીની વિકાસ નીતિથી રાજનેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે. ભાજપે પ્રમુખ જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવાએ જણાવ્યું છે કે પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં હોદ્દેદારોના વરણી કરવામાં આવશે. ખુશીની વાત છે.
આપણે જોયું હશે કે 2014થી જ્યારથી માન્ય પ્રધાનમંત્રી તરીકે, પ્રધાન સેવક તરીકે મોદી સાહેબે કામની શરૂઆત કરી ત્યારથી અન્ય પક્ષના લોકો એમની કામથી પ્રભાવિત થઈને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અને આ જ સિલસિલામાં આજે છોટાઉદેપુર નગરપાલિકાની હમણાં જ થયેલી ચૂંટણીમાં જે લોકો બહુજન સમાજ પાર્ટીના નિશાન ઉપર, ચિહ્ન પર જીતેલા છે, એ ત્રણે ત્રણ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો એ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
ભારતીય જનતા પાર્ટી સાથે ત્રણ અપક્ષ નજમા બીબી પઠાણ, શૈલેષ રાઠવા, નઝમાબેન મલા, ત્રણ અપક્ષ અને બહુજન સમાજવાદી પાર્ટીના વોર્ડ નંબર 5 અને વોર્ડ નંબર 6ના 6 એ 6 સભ્યો સપામાંથી રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીનો ખેસ 27 તારીખના રોજ આદરણીય સાંસદ જસુભાઈ રાઠવાની વિશેષ ઉપસ્થિતિમાં અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ નિરીક્ષક અર્જુન સિંહ ચૌધરી અને સીમાબેન મોહિલેની ઉપસ્થિતિમાં ભાજપનો ખેસ ધારણ કર્યો છે અને એની સાથે આજે ભાજપનું સંખ્યાબળ 20 ઉપર પહોંચ્યું છે.